બોલી તો આને અમારે છે ને બધી હરખી વ્યવસ્થિત કરવાની છે. કે
કરતા હામો ફરી.
જે તો હોટેલ. જો આમ જો આમ જો, ઈ બે વાર એક આવી ગયું છે. આમ જો કેટલા બધા દાડિયા છે.
આમ જો.
જો મને
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. કેમ કે નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને આ મિત્રો અત્યારે તો હું કે ગવાની ઢગલિયું થોડીક છે ને છોડવા નમે છે ને તો એ સડાવવા જવું છે, ઉગત ફૂલીને એવું બધું સરખું કરવા જવાનું છે. અને હમણાં આગળ જવાનું છે. અત્યારમાં તો હું નાહી ધોઈને થઈ ગયેલા છે ફ્રેશ. ને અહીંયા મારા આશુબેન, આમ જુઓ તમે, આજે મારા આશુબેનનો વારો આવી ગયો. જો તો જો કપડાને એવું ધોવાનું છે અત્યારમાં તો એને કેમ કે ઊભું પોતું ને એવું મિત્રો મારી દીધું છે. જો આ કોબામાં, પછી આ કોબામાં, વા રૂમમાં, રસોડામાં, તો એને બધે અત્યારમાં તો હું કે પોતાને એવું મારી દીધું છે. ને અત્યારે તો શું આવા વ્યૂ આવે છે. અમારા કૌશિકભાઈની બધા તૈયાર થઈ ગયા છે. નાનકડી એવી એક રીલ પણ બનાવીને એને ચડાવી દીધેલી છે યુટ્યુબમાં ત્રણે ભાઈની, અને એ તમે જોઈ આવજો એટલે તમને જોવા મળે. શોર્ટ વિડીયો મસ્તી મસ્તીના મેકી છે, લોંગ વિડીયો પણ સરસ સરસ મેકી છે. પણ લાઇક કોઈ નથી કરતું. લાઇક શેર કોમેન્ટ કરવાનું ન ભૂલતા મિત્રો. ફટાફટ લાઇક ને શેર એક કરી દેજો એટલે અમે નાના માણા થોડાક આગળ આવતા પણ જાય. સારું, ત્યાં સુધી વિડીયો બન્યા રહેજો. હાલો તો મિત્રો આવી ગયા છીએ અમે હવે ઢગલિયું સડાવવા. તો જો આવી રીતના પહેલાં તો છે ને મિત્રો ભીંડેલી મુહૂર્ત કરી દીધેલું છે. તો જો આવી રીતના થોડી થોડી ઢગલી સડાઈ દે કે નહીં, તો એમ કે ગુવાર ભીંડો કાંઈ નમે નહીં, નકર અત્યારે હું શિયાળુ પવન આવે ને તો જો આપણને આ નમી જાય, એટલે નમવા નથી દેવાનો. એટલે આવી રીતના આમ છે ને શેષ સીધાને ઢગલી સડાઈ દે કે નહીં, એટલે આ મસ્તીના છોડવા થઈ જાય. તો જો આવી રીતના આમ સડાતા જાય છે ને વા ગુવારમાં પણ સડાવવાની છે, ના સડાવે છે કાજલના પટેલ.
જો ના પોગી ગયા.
હા, તો જો આવી રીતના આમ સડાઈ દેવાની છે આગળ. સારું, જ્યાં સુધી વીડિયો બન્યા રહેજો. ઉગત ફૂલીએ પૂગીને તમને બતાવી આગળ.
જે તો હોટેલ લીધી. તમે આ ગવારને ઢેગલીઓ ન સડાવતા?
આને શું કરવા આવ્યા? હા, તો આ સડાવું તો આમ
કેમ સડાવો?
આવી રીતે આમ સડાવવાનો, આમ કરીને આમ સડાઈ દઈએ ને તો પવનનો હલ્લે નહીં, સળિયેલી ભાંગી જાય.
હમ હમ
પછી ઉનાળા ખાવા થાય.
એવું છે.
ઉનાળા ભાવ કવડો થાય ગવારના.
હમ
એમ છે આવું તમે વાવ્યો
અમે જ ના વાવ્યો હો.
અમે કેવું નહીં હોય, શોખ ની વાત.
એ અમે ક્યારે સોરી જાવ ખબર નહીં રે.
સોરી ક્યાંની રે, ખાટલો નાખીને હોવાનો.
કશે તું હું લેવા આવ્યો ભાઈ? હે,
અમે આવ્યા દંડિકા ઉડાડવા. કેમ કઈ દે તારે? હાલો પકડ ખોટી દોડ વાહે.
મારી વાહે નહીં હો, તારું પણ વાહે દોડજે.
અમે વિડીયો બનાવ્યો કે શોર્ટ વિડીયો અમારી ચેનલમાં તમે જોજો, શોર્ટ વિડીયો મેં બનાવેલો છે મસ્ત મસ્ત. કેતો
કે તો ખરા કશે
કા વિડીયો બનાવ્યો ને? હા, તો બાપાને કહી દે કે મારા બાપાને કે જો જો એની કે વિડીયો એની.
એમ બોલ.
ફાઇનલી મિત્રો તો અમને એક છે ને એક ફળ દેખાડવાનું છે. કોમેન્ટ કરી દેજો એટલે અમને ખબર પડે કે શું ફળ કહેવાય એમ, અમે નામ નહીં દી. તો હાલો આની કમેન્ટ કરવાની છે. જો આની આ શું છે એ કમેન્ટ કરીને કહેજો અમને.
તમને ખબર ન હોય તો
આગલા વિડીયોમાં પછી કેવું.
હા, ખબર ન હોય ને તો આગલા વીડિયો કહીને છકું એમ કેવું મારો ખેહીને જોઈ લે, પણ ખેહીને એને કાંઈ જોવાનું થતું નથી.
ક્યાં જોઈ લે ઊભી.
અને હવે મિત્રો, હા, અને હવે અમે જઈએ છીએ ઉગત ફૂલી જો હરખી કરવા, કેમ કે એને બધી હરખી કરવાની છે, પણ ના જઈને તમને બતાવી જ્યાં સુધી વીડિયો બના રહેજો.
જોવા જ પણ કઈ ક્યાં વગરનું જો એમ ખબર.
મિત્રો આવી ગયા છીએ અમે ઉગત ફૂલીમાં, તો ઉગત ફૂલીમાં કેટલા ફૂલ આવી ગયા ને એ તમને હમણાં બતાવી દઈએ.
હા, પાળો કરીને એટલો ભરી દેવાય એમ.
તો જો આ છે આ આપણી ઉગત ફૂલી, તો આને અમારે છે ને બધી હરખી વ્યવસ્થિત કરવાની છે, કેમ કે ડુંગળી બાજુ નમી ગઈ છે, તો હવે એને ખીટા નાખી અને દોરી બાંધીને પણ બધી હરખી ભેગી કરી દઈએ એટલે મસ્તીની થઈ જાય. જો તો સરસ થઈ ગઈ. વિજયભાઈ વિડીયો જોવો તો કહેજો, તો તમારી ઉગત ફૂલીના આમ એકલાવેલું છે બિયારણ ઉગી કે નહીં ઉગી, પાછા અમને જરીક દેખાડજો છોડવા. બાકી જો અમે તો દેખાડી દીધેલા છે. જો તો અમારે જો સરસ મજાની થઈ ગયેલી છે, આમ જો તમે જોઈ શકતા હશો.
8 દીમાં થઈ જાય.
તો હવે તો શિયાળો પણ બે ગયો, પણ મિત્રો એમાં અમુક અમુક ઉગત ફૂલીના ઘુરખાઈ પણ મળ્યા દેખાવા, તો જોવો તમે.
આ જો ને અવડા અવડા ખોરખા થઈ ગયા.
હા મિત્રો, તો જો દોરીને એવું બાંધવા મળ્યા છે ઉગત ફૂલીને, તો જો આવી રીતની બધી નમાડી દીધી. જો કેટલા 4 થી 5 ખીટા નાખી દીધા છે, દોરીનો એક થર પણ હાલી હોય જ ગયેલા છે, એટલે એમ કે મસ્તીનું થઈ જાય ને એમ. એક બંધ બાંધી એટલે બે બંધ થઈ જાય ને. જો આવી રીતના બાંધી દીધા
દીદીને બગીચો કમ્પ્લીટ.
કમ્પ્લેટ. આ ધોરિયા બાજુ ભલે નમી જતી, પણ આમ નથી નમવા દેવાની.
બગીચો ન કહેવાય હો દીદીનો,
તો
શાકભાજી છે અમારી.
એટલે દીદીનું કહું છું, ફૂલડા હોય થોડી કહું.
હા, ફૂલડા દે
નહીં, ફૂલડા ના દઉં. હા, હું કઈ નહીં. જીજુ હું કરે?
આટલું મારું નથી.
આટી મારે જો.
પાછળ વાહ વાહ હાલવા.
તો આમ આવી રીતની બાંધે ને મિત્રો, એટલે ડુંગળીને આ રાખી ચોખ્ખી થઈ જાય,
હા મિત્રો, ત્યાં ડુંગળીના ભાવ છે, ડુંગળી ના બગાડાય.
ના બગાડે એટલે જ તે ને. બસ જો
જો દીદીને દોરી ખૂટી. જો કીધું હતું ને દીદીને બગીચો છે એટલે આમાં દીદીને કામ કરવું પડે જાજુ. તો આ જેજુને કઈ કામ જ નથી.
હા,
કૌશિક, તું શું કરશો આરો એ?
ઈ દીદી ના થોડે.
મારે થોડે
હે,
અત્યારમાં એક વિડીયો બનાવી નાખો, હવે વારો હારે થોડે.
હા, અમાર ભાડુભાઈ નો વિડીયો જોજો હો બધા પાછા.
મારી ચેનલમાં જઈને શોર્ટ જોજો.
શોર્ટ વિડીયો કેવા લાગે કેવા નહીં કમેન્ટ કરીને કહેજો.
જો દીદી એ દોરી મસ્ત બનાવી દીધી.
બનાવી દીધા ને ભાઈ?
જો મિત્રો છે ને, જે જે દોરી તોડ નાખીને પછી આમ જો બાંધે છે
પાછી અમારી મહેનત થઈ.
ક્યાં તૂટી
એ તમે બાંધી દીધી.
હા તો માર દે તો
લીલી પડી ગઈ.
કાંઈ નહીં હોય, જીજુ જો પોપટ થાય ને એટલે જીજુ આમ બઈ એટલે છે.
હા, એના તમારો પોપટ ન કરે ને એમ.
પોપટ
ભલે નથી આમ તળતા હતા ને જોર લગાવીને તો તૂટી ગયો, પાછું લગાવો તો જોર જીજુ.
પોપટ આજમાં પોપટ જ દેવાશે.
હા, જીજુ નો પોપટ એ જીજુ કઈ રાવા નથી દે એમ.
હા,
જો કેટલું જોર લગાવે છે, તૂટી જ જાય ને કા દીદી.
હાલો તો હવે અમે જઈએ છીએ ઘેરે, કેમ કે અહીંયા ઉગત ફૂલેનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે તો કેમ કે બપોરે થવા આવેલા છે, તો હરી હરી આગળ કરવાનું છે. ત્યાં સુધી વિડીયો બન્યા રહેજો.
અરે મહા અને ભાણાની મસ્તી જો.
મોજો તમે એની મોજો, જલ્દી જલ્દી એકદમ હારે થઈ જાય એટલે દેખાય આગળ. જો આમ જો, આમ જો, આમ જો.
આમ જો ત્યાંની લીધા.
આજે હવારના ઉઠ્યા ને એ વખતના બાદે ઓલો જેમ જેમ એને માહા કે ને એમ કૌશિક હામો સવાલ દે.
કેમ બાંધે છે આમ જોઈ,
જો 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 જો,
જો કેવા બાંધે છે, જીજુની ઉભાઈ નથી રહેતા.
આવ આવ કે
કૌશિક હા કરતા હામો ફરી.
આમ જો જોજો પાડી ના દેતા એને.
જો આમ બાધે એ લે.
હારે મિત્ર ઘરે જઈને બતાવી હું કરે દીદીની કામ આગળ. ચાલો લગન કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. ફાઇનલી મિત્રો છે ને થોડાકમાં ઘઉં પસાટમાં નાકા મૂક્યા નથી ને એટલે જો પપ્પા ઘઉં નાખે છે અને કાજુ ને કૌશિક ને જીજુ ને બધા છે ને બુરે છે. કૌશિક તને આવડે?
આવડે ની સોટી જ પડે કોઈ.
હે કૌશિક? જૈન પપ્પા નથી ને એટલે અમારે કૌશિકભાઈ કામ કરે છે. હારો રમજો
આ તને કામ તો કરાવવું પડે ને હારું વાત. જોઈ બે બાજુ જ છે અહીંયા.
થોડાક બાકી રહ્યા હવે. એક જ નાખું છું. જો મારે કૌશિકભાઈ મસ્ત આવડે હો કૌશિક.
હે
જો આમ જો આમ જો ઈ બે બાધે જુઓ.
જો આમ જો, આમ જો બાજુ આમ જો.
મેં કૌશિકભાઈ બહુ બાધું જો કા કૌશિક? જો ઈ બુરે ઈ તો જુઓ. દાડીએ જાવું તારે?
હવે રાવાનું છે કા પછી
મેં કૌશિક આનંદ જવાબ તો દે, દાડીએ જવું તારે?
પકડ પકડ.
આમ જો આ છોટો ભાઈ છે ને નાકું ખોદે છે ને પપ્પાને જેમ. કા છોટો?
બાય બાય કહેજો. જો
જો એ બતાવે છે એક્શન બહુ નો ગમે આવું ગારો.
આખ છે ને આમ કરો.
જો માં ચીચું કરે છે ને તો ઈ કરે.
હા
હાલો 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 બસ.
કઈ આમ કઈ આમ જો આશુ આછી ક્યાં છે?
જો નાયરા ને બધા આવી ગયા છે.
આમ જો આછી.
આય છોટો
દાદા આખું વિસાડી દે છે એમ કે છે કા?
જો કેમ અમારા છોટુભાઈ નું કામ દાડીએ જતા લઈ જજે, નાના નાના દાડીએ જાજા છે અમારા ઘરે. જો હજી એક આવી ગયું છે. સમજો કેટલા બધા દાડિયા છે.
આમ જો
હાલે તો બાયરે પાણો. હાલ
જો મને પાણા મારે.
વિડીયો બંધ કર એમ કે
તું એમ કે જો ઈ ડગી ડગી ઉભો જો.
જો આમ જો
તું ઉઠશે ને.
દીદી આવી એમ કે જો મારી દીદી આવી ગયા છે.
ક્યાં છે દીદી?
હા
દીદી ક્યાં?
સમજો હા, લઈ લે ઢેફું લઈ લે.
આ ક્યાં આવે હરે?
લાવો.
જો મારે એક તો ન ગમે, જો બેહી ગયો.
લઈ લો, કઈ નહીં.
સારું મિત્રો, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો, તો જો બધું કામ કરીને, કેમ કે ઉગત ફૂલે વેલા ને એવું સડાવવાનું હતું, તો એ સડાવીને તે જો સરસ મજાના એવા છે અને થોડાક છે ને વાલ વીણી લીધા છે. તો પણ જો વાલિયા ફોલી છે અત્યારે, એટલે ઓરિયા ફોલીએ છીએ. અહીંયા ઓરિયા કહે છે, આપણે વાલ કહીએ છીએ, એટલો ફેર છે. તો જો આ બધું સાફ કરી છે. અને સારું મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને અમે કરીશું અહીં એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કમેન્ટ ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે, આવજો, બાય બાય.